ગુજરાત સરકારે જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક ગામને ઇકો સેન્સિટિવ ઝોનમાં મૂકતા જ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે મેંદરડાના ખેડૂતોએ 4 કિલોમીટર ચાલીને રેલી યોજી અને મામલતદારને આવેદન આપીને ઇકો સેન્સિટિવ ઝોન દૂર કરવાની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે આ કાયદો લાવીને ખેડૂતોને પરેશાન કરવામાં આવી રહ્યા છે. ઇકો ઝોન કાયદા હેઠળ આવતા ગામોમાં ખેડૂતોને પોતાના જ ખેતરમાં નાની નાની સુવિધા ઊભી કરવા માટે વન વિભાગની મંજૂરી લેવી પડશે. ઇકો ઝોન હટાવો, ખેડૂતો બચાવો તેવા ખેડૂતોએ નારા લગાવ્યા અને સરકાર સામે વિરોધ પણ નોંધાવ્યો હતો.
કે આવા કાળા કાયદા ખેડૂતો માટે નાખી અને તમને વન્ય પ્રાણીઓનો એટલી બધી ચિંતા થતી હોય તો હું રાઘવજી પટેલને, જે કૃષિ મંત્રી છે, એને મારે જાહેરમાં કહું છું કે આવા કાયદામાં એને ખેડૂતનું હિત નથી દેખાતું, જનાવરનું હિત દેખાય છે. તો ખેડૂતો માટે કૃષિ મંત્રી બેઠા છે તો મૌન થઈને બેઠા, આના કરતા રાજીનામું દઈ દેવાય.
ચાલીને પાણી પીધા વગરનો આજે અમારો જગતનો તાત અને આ જગતનો બાપ 4 કિલોમીટર સુધી ચાલીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર દીધું ને એની વેદના ઠાલવી છે. સાહેબ, આ ગીર જ્યારે ગીર બન્યું ને ત્યારે સિંહનું સંરક્ષણ કર્યું હોય ને તો એ ગીરના ખેડૂતે કર્યું છે, ગીરના માલધારીએ કર્યું છે. આજે આ ઇકોઝોનનો કાયદો તમે લગાડો, પણ ઇકોઝોન લગાડવાનું કારણ શું? આજે કોઈ તમારા સિંહની સંખ્યામાં કઈ ઘટાડો થયો છે? આજે કોઈ વન્ય પ્રાણીઓ નામશેષ થઈ ગયા છે? આજે જંગલો કઈ ઓછા થઈ ગયા છે? તો ઇકોઝોનનો કાયદો શા માટે તમે લગાડ્યો?
આ ઇકો સેન્સિટિવ ઝોનમાં સ્થાનિક કક્ષાએ દરેક ગામમાં જઈ અને અમારા વન વિભાગના અધિકારી મિટિંગ કરે છે, ગ્રામ લોકોને આખી વાત સમજાવે છે અને એ વાત સાંભળ્યા પછી ગ્રામ લોકોનો કોઈ એવો નેગેટિવ વાત નથી અને સાચી વાતનો ખ્યાલ આવ્યો. કોઈ લોકો રાજકારણ કરવા માટે એની રીતે કંઈ વાત કરતા હોય, ખોટા ભડકાવતા હોય.